અને એક વખત મને મેલડીને પ્રાર્થના કરીને એ દીકરાને મારો બનાવી દીધો, જગતમાં બીજાનો થવા ના દઉં એ મેલડી છું. આ પ્રત્યક્ષ પ્રમાણ છે આવા કળિયુગમાં. તમે નહીં, દુનિયા કદાચ મોડા મોગરા નાખીને ઊભી રહે કે હારું આટલું બધું તો ના હોય, આટલી બધી પબ્લિક તો એમને એમ ગોડી તો ના હોય, એ આવતી હોય, હારું કંઈક તો માતાજી સતો ખરા, એવું માની લીધું. અને એક વખત મને મેલડીને પ્રાર્થના કરીને એ દીકરાને મારો બનાવી દીધો, જગતમાં બીજાનો થવા ના દઉં એ મેલડી છું. આ પ્રત્યક્ષ પ્રમાણ છે આવા કળિયુગમાં. તમે નહીં, દુનિયા કદાચ મોડા મોગરા નાખીને ઊભી રહે કે હારું આટલું બધું તો ના હોય, આટલી બધી પબ્લિક તો એમને એમ ગોડી તો ના હોય, એ આવતી હોય, હારું કંઈક તો માતાજી સતો ખરા, એવું માની લીધું. અને એક વખત મને મેલડીને પ્રાર્થના કરીને એ દીકરાને મારો બનાવી દીધો, જગતમાં બીજાનો થવા ના દઉં એ મેલડી છું. આ પ્રત્યક્ષ પ્રમાણ છે આવા કળિયુગમાં. તમે નહીં, દુનિયા કદાચ મોડા મોગરા નાખીને ઊભી રહે કે હારું આટલું બધું તો ના હોય, આટલી બધી પબ્લિક તો એમને એમ ગોડી તો ના હોય, એ આવતી હોય, હારું કંઈક તો માતાજી સતો ખરા, એવું માની લીધું.